છત્રાલ હાઈવેમાં કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન આપેલું હતું. તે બાબતે માથાકૂટ થતાં અમારી વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યારે અમને ઝપાઝપીમાં ખ્યાલ નહોતો કે આ વડીલ કોણ છે. ત્યારબાદ અમને જાણ થઈ કે વડીલ ગોવિંદભાઈ પટેલ છે. ત્યારે અમે બધા લોકોએ તેમની માફી માગી હતી અને તેઓએ માફ કરેલ હતું, પરંતુ તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિએ વીડિયો ઉતારી દીધો હતો અને આ વીડિયો ઉતારીને 2 દિવસ પછી ગેરસમજ ઊભી કરવા પ્રયત્ન કર્યો હતો અને મહેરબાની કરીને ધ્યાન લેવો નહીં.
આ વીડિયો એક તો બનાવના ત્રીજા ચોથા દિવસે વાયરલ થયો છે. જે દિવસે બનાવ બન્યો એ દિવસે પોલીસ આવી ગઈ હતી અને પોલીસ સ્ટેશનમાં જ છોકરાઓએ માફી માગી. જે ઋત્વિક દેસાઈ કરીને છોકરો છે, એના પપ્પા આવ્યા, એને કહ્યું કે સાહેબ, હું ફૌજમાં હતો અને મેં દેશની સેવા કરી છે, તો હું એક ફૌજી તરીકે આપને વિનંતી કરું છું અને હું રાષ્ટ્રભક્ત હોઉં અને મારી સામે કોઈ ફૌજી વિનંતી કરે અને એને હું ગ્રાહ્ય ના રાખું એ શક્ય ના બને. એટલે મેં માફી આપી અને છોકરાઓને શિખામણ આપી અને એ દાડે સમાધાન કર્યું. સમાધાનનું લેખિત પણ પોલીસના રેકોર્ડમાં છે. અને આ વીડિયો વાયરલ કરવા પાછળની મારી છબી બગડે રાજકીય રીતે એ પ્રકારનું ચાલી રહ્યું છે. બીજું કે જે લોકો વીડિયો વાયરલ કર્યા એમના વ્યક્તિગત અંગત અંગત બાબતોને લઈને આ વીડિયો વધુ ને વધુ વાયરલ થઈ રહ્યો છે. મારે ન્યૂઝ ટીવી મીડિયાવાળાને ખાસ વિનંતી છે કે ભાઈ, આ વીડિયો વાયરલ કરીને સમાજમાં વાતાવરણ બગડી રહ્યું છે અને મારા સમર્થકો અથવા મને ઈચ્છતા અથવા પાટીદાર જ્ઞાતિના આગેવાનો, આ બધા લોકોની માનસિકતા અલગ બનતી જાય છે. તો મહેરબાની કરીને વૈમનસ્ય પેદા ના થાય એ માટે આ વીડિયો વાયરલ કરવાનું બંધ કરો. અને આ મારો વીડિયો, હું બધાને વિનંતી કરું છું કે ભાઈ, આ વિડીયોનો કોઈ માયને નહીં રાખતું. જ્યારે સમાધાન થયું હોય એટલે સમાધાન જ છે, એમાં કનો વોક હતો, શું હતું, એ બધું ત્યાં પૂરું થઈ જાય છે. અને મારી બધાને વિનંતી છે કે આને લાઇટલી લઈ અને આને વાતને પૂરી કરવી.